Praise the Lord. Good morning. સવારની સલામ. વધારે એક દિવસ આપણે ક્રિસમસના આનંદ તરફ વધી રહ્યા છે, ક્રિસમસના દિવસ તરફ, ક્રિસમસની ઉજવણીમાં થઈને આપણે પસાર થઈ રહ્યા છે. હાલેલુયા, પ્રેઝ the lord. અને આખા વિશ્વમાં પ્રભુના જન્મ દિવસનો આનંદ ઉજવાય છે. Hallelujah, praise the lord. પ્રભુની સ્તુતિ કરીએ કે આપણે એવા ઈશ્વરના બાળકો છે કે જે સાચા ઈશ્વર છે, સાચા પ્રભુ છે, જેઓની પહેલા કે જેમના પછી કોઈ ઈશ્વર નથી એવા ઈશ્વર છે. Hallelujah, praise the lord. જે પ્રભુ મારા અને તમારા માટે સ્વર્ગનું સુખ મૂકીને, સ્વર્ગનો વૈભવ મૂકીને તેઓ પૃથ્વી પર આવ્યા નહીં. હાલેલુયા. સ્વર્ગનું વર્ણન જો આપણે કરવા બેસીએ તો આપણા શબ્દો ઓછા પડે નહીં. સોનાના રસ્તાઓ છે, જ્યાં અંધારું છે જ નહીં, ત્યાં ભૂખ નથી, ત્યાં તરસ નથી, ત્યાં પ્રભુની સ્તુતિ છે, સ્તુતિ છે અને સ્તુતિ છે. ત્યાં દુઃખ નથી. હાલેલુયા. ફરીથી મરણ નથી. એવી સુંદર જગ્યાએથી પૃથ્વીના પૃથ્વી પર એવી જગ્યા પર તેઓ આવે છે, પૃથ્વીના એવા ગામમાં આવે છે જ્યાં એમની માટે કોઈ જગ્યા નથી, જ્યાં એમને તેમની જુવાન વયમાં, જે માણસનો જુવાન વય કહેવાય એવા સમયમાં તેત્રીસ વર્ષે નહીં, સાડા તેત્રીસ વર્ષમાં પ્રભુને એ લોકોએ મારી નાખ્યા. બધું જાણ્યા છતાં પિતાની ઈચ્છા યોજના પ્રમાણે તેમણે આપણે માટે જન્મ લીધો. હાલેલુયા.
પ્રભુની સ્તુતિ થાવ, તેમનો પુષ્કળ આભાર. અને હું તમને સાચે જ કહું છું, તેમણે સ્વર્ગનો મુખ તેમણે સ્વર્ગનું સુખ મૂકી દીધું છે. માટે દરેક જીવ, પૃથ્વી પરના દરેક રહેવાસી એને માટે પ્રભુની સ્તુતિ કરે, આરાધના કરે, પ્રભુનો આભાર માને, કેમ કે આપણે તો તેમને ઓળખતા પણ નતા. પત્રમાં તો આપણે વાંચીએ કે આપણે તેમના શત્રુ હતા ત્યારે તેમણે આપણા પર પ્રેમ કર્યો, આપણો નાશ ના થાય તેના માટે. Hallelujah, praise the lord. અને ખરેખર મિત્રો, ખરેખર મિત્રો, એમના જેવો પ્રેમ કોઈ કહેતા કોઈ આપણા પર કરી જ ના શકે. હાલેલુયા. એવા પ્રભુના બાળકો તરીકે, જેમણે આપણને પ્રેમ કર્યો છે, એવા બાળકો તરીકે આપણે સવારમાં તેમનું ભજન કરવાની આગળ, તેમની આગળ આપણે ઉપસ્થિત થયા છે. આપણને જીવતાઓની ભૂમિ પર ગણ્યા છે, તેમના બાળકો તરીકે ઓળખાવાનું આપણને બહુમાન આપ્યું છે અને તેના માટે જેટલો આભાર માનીએ આપણે પ્રભુનો એટલો ઓછો છે. Hallelujah, praise the lord. પ્રભુની સ્તુતિ થાવ, પ્રભુની સ્તુતિ થાવ અને પ્રભુની પુષ્કળ સ્તુતિ થાવ. હું ઘણીવાર આ બાબત વિશે હું બીજાઓને જણાવું છું કે આ ક્રિસમસ દરમિયાન તમને જે પ્રભુએ આનંદ આપ્યો છે એ આનંદ બધા પાસે નથી. એના ઘણા બધા કારણો છે. આપણે એક એક કારણ વિશે બોલી શકતા નથી, પણ કદાચ એવું કહું કે તમે તમારા પૂરા પરિવાર સાથે ક્રિસમસના આનંદમાં પ્રવેશ્યા છો. ઘણા બધા એવા છે જેમણે પોતાના પિતાને ગુમાવ્યા છે અને ઘણા બધા એવા છે જેમણે પોતાની માતાને, કોઈકે તેમનો વાલો દીકરો ગુમાવ્યો છે, તો કોઈકે તેમની વાલી દીકરી ગુમાવી છે, કોઈ વાલું તેમણે ગુમાવ્યું છે. પણ જુઓ, આપણે તો પ્રભુના આનંદમાં આપણા કુટુંબ, આપણા પરિવાર સાથે, આપણા વાલાઓ સાથે આપણે પ્રભુની આગળ નમ્યા છે, ત્યારે એવી ઘણી બધી બાબતોની આપણે પ્રભુની આગળ ગણના કરતા પ્રભુનો આભાર સુધી માટે આપણે પ્રભુની આગળ નમી જઈએ, પ્રભુની સ્તુતિ કરતા તેમની આગળ નમી જઈએ. અને ઘણા બધા લોકો પાસે જે ઘણી બધી બાબતો નથી એ બીજાઓના માટે કરીએ. હું જોઉં છું ઘણા બધા બાળકો, જનરલી છોકરીઓ, ગર્લ્સ એમના કપડાં બહુ સાચવતી હોય નહીં, અને નિશી જે સુંદર ગીતો ગાય છે એ ઘણી બધી વખત એના એવા કપડાં પણ એના મમ્મીને આપવા દે છે કે જેમની પાસે કપડાં નથી. હાલેલુયા. બીજા ઘણા બધા કરતા હશે, પણ આ મારી આંખોએ જોઉં છું એટલે હું જણાવું છું. જ્યારે નવા કપડાં, ન્યૂ બ્રાન્ડ કપડાં જ્યારે બીજી દીકરીઓ પહેરે છે, ચર્ચમાં જાય છે, એ કપડાં પહેરીને સન્ડે સ્કૂલમાં બેસે છે, ક્રિસમસના આનંદમાં કે નવા વર્ષના આનંદમાં એ પ્રવેશે છે, ત્યારે એની ખુશી કેટલી બધી હોય છે. બીજાઓ જેમ સરસ કપડાં પહેરેલા હોય એમ એ બાળક પણ એ દિવસે ખુશી સાથે પ્રભુના આનંદ માટે ભેગા થયેલા લોકોના વચ્ચે એ જઈ શકે છે, જાય છે. એવી ઘણી બાબતો છે. અને વાલા મિત્રો, જો આપણાથી શક્ય હોય એ પ્રમાણે આપણે ક્રિસમસનો આનંદ બધા જ કરી શકે. આપણે એટલા બધા સક્ષમ નથી બધી બહુ રીતે કે આપણે ઘણા બધા લોકોને મદદ કરી શકીએ. કદાચ મારી વાત કરું તો હું ઘણે બધે સુધી ન પહોંચી શકું, તમે પણ કદાચ ન પહોંચી શકો. પણ ઘણા બધા આજે પૃથ્વી પર એવા લોકો છે જેઓ કરી શકે એમ છે, તેઓને પ્રભુ રૂડું મન આપે માટે આપણા ઘૂંટડો પ્રભુની આગળ નમાવીએ. હાલેલુયા. જે આપણે આપી શકતા નથી આપણે પ્રભુને પ્રાર્થના કરીએ, અથવા જે આપણને આપ્યું છે એમ બીજાઓને પણ મળે માટે પ્રાર્થના કરીએ.
હાલેલુયા. કદાચ તમે સ્વાદિષ્ટ સુંદર મીઠાઈ ખાઈ શકતા હોય, વાનગીઓ ખાઈ શકતા હોય, બીજાઓના ઘરે એવી ક્ષમતા નથી. પણ જો તમે કંઈ કરી શકો છો તો તમે પ્રભુના માટે એવું પણ કોઈકના મુખમાં જાય માટે પ્રયત્ન કરજો. ચોક્કસ આપણે કીટ આપીએ છીએ, પણ ઘણા એવા છે એકલા છે, બનાવી પણ જાતે શકતા નથી. એવા માટે પણ આપણે કંઈ કરીએ. Hallelujah, praise lord. ક્રિસમસના સાચા આનંદમાં પ્રવેશ કરીએ અને પ્રભુને મહિમા મળે એમ આવો આજના દિવસમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજની આ સુંદર સવાર પ્રભુ તમે અમને દેખાડી છે તેના માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. તમે અમને આજનો આ સુંદર દિવસ આપ્યો છે અને પ્રભુ અમે આભાર માનીએ છીએ આજની સવારને માટે, તમારું ભજન કરવા માટે તકને માટે, અને સાથે પ્રભુ ઘણી બધી એવી બાબતોને માટે આભાર માનીએ છીએ કે જે ઘણા બધા લોકો પાસે નથી પણ તમે અમને આપી છે. અમે ખાઈ શકીએ છીએ, અમે જોઈ શકીએ છીએ, અમે સાંભળી શકીએ છીએ અને પ્રભુ ઘણી બધી એવી બાબતો પ્રભુ અમે જાતે કરી શકીએ છીએ કે જે ઘણા બધા લોકો કરી શકતા નથી. પ્રભુ એ સર્વ બાબતો માટે આભાર માનીએ છીએ. સાથે અમને પ્રભુ એવા સક્ષમ બનાવો કે પ્રભુ અમે ઘણા બધાને તમારું નામ આપીએ, તમારો પ્રેમ વહેંચીએ અને સાથે તેઓને જે પ્રમાણે અગત્યતા છે, જરૂરિયાતો છે પ્રભુ, એ પ્રમાણે અમે તેમના હકમાં કંઈક કરી શકીએ, તમારા નામે નાની મોટી મદદ કરી શકીએ, એવું તમે થવા દેજો પ્રભુ. વિશેષ પ્રભુ તમારા એવા દરેક સેવક સેવિકાઓ માટે પણ પ્રાર્થના કરીએ છીએ, તમારા લોકો માટે પ્રાર્થના કરીએ છીએ. મણિપુર જેવા વિસ્તારોમાં જેમના મકાનો, ઘર અને પ્રભુ સગડું નાશ થયું છે, નષ્ટ થયું છે પ્રભુ, ત્યારે પ્રભુ અમે પ્રાર્થના કરી છે એવા લોકો માટે પણ કે પ્રભુ તેઓ પણ ક્રિસમસનો આનંદ જોવે. તેમના વાલાઓને મારી નાખવામાં આવ્યા છે, ઘણી દીકરીઓની આબરૂ પણ લેવામાં આવી છે પ્રભુ. ત્યારે અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ એવા લોકોને પણ પ્રભુ ક્રિસમસનો આનંદ મળે, શાંતિ મળે, દુઃખ દૂર થાય, તેમની ચિંતાઓ દૂર થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, તમારી આગળ અમે નમ્યા છે ત્યારે ખાસ પ્રભુ એવા સેવક સેવિકાઓ માટે પણ માગીએ છીએ કે જેઓ ઇન્ડિપેન્ડન્ટ અંગત રીતે પ્રભુ તમારી સેવાઓ કરે છે, પોતાની જોબ છોડીને પ્રભુ, પોતાની મનગમતી બાબતો છોડીને પ્રભુ, ત્યારે એવા દરેક સેવક સેવકોની પણ તમે મુલાકાત લેજો, તેમના ઘરનું ભરણ પોષણ કરજો. અને આ સમય દરમિયાન તમ આ સમય દરમિયાન પ્રભુ તેમને જે પ્રમાણે તમારી મદદની જરૂર છે પ્રભુ, એ પ્રમાણે તમે એમને મદદ કરજો. પ્રભુ, તમે જેમ એલિયાનું પૂરું પાડ્યું પ્રભુ, એલિયાની સર્વ જરૂરિયાતો પૂરી પાડી, એમ તમારા નામે સેવા કરતા તમારા સેવક સેવિકાઓના ઘરોની તમે સઘળી પ્રકારની જરૂરિયાતો પૂરી પાડજો પ્રભુ. અમારી મિનિસ્ટ્રી દ્વારા પણ અમે ઘણા આત્મા જીતી શકીએ, ઘણા બધા ઘૂંટણો તમારી આગળ નમી જાય આજે, એવું તમે થવા દો. અમારી પોસ્ટ દ્વારા પ્રભુ, વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાઓ દ્વારા પણ તમને મહિમા મળે એવું થવા દેજો પ્રભુ. પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, કુટેવોમાં છે જેઓ, વ્યભિચારમાં છે, વ્યસનોમાં છે, ખરાબ માર્ગ પર છે પ્રભુ, તમે તેમને છોડાવજો, પાછા લાવજો. પસ્તાવો કરે પ્રભુ, જેમને કોઈ નામ મળ્યું નથી હજુ તમારું, જેમને તમારું હજી નામ મળ્યું નથી પ્રભુ, તેઓ માટે પણ પ્રાર્થના કરીએ છીએ. તેઓનો બચાવ થાય માટે તમારી ઓળખાણ મળે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, તૂટેલા ઘરને જોડજો, ડિવોર્સને ખાલી જ કરજો પ્રભુ. લડાઈ ઝઘડા, મિલકતના, પૈસાના, ભાગના, જમીનના બધી બાબતો દૂર થાય, શાંતિ સ્થપાય અને કોઈના મનોમાં પ્રભુ પૈસાની લાલચ ના આવે પ્રભુ, સોનાની જમીનની લાલચ ના આવે એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જુદા જુદા પ્રકારના રોગોથી જેઓ અસરગ્રસ્ત છે પ્રભુ, તેમના માટે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમારી કૃપા દ્રષ્ટિ તેમના પર થવા દો અને જે કંઈ રોગ હોય તેમના શરીરમાંથી દૂર થાય એવી પ્રાર્થના કરીએ. દરેક સાજા તંદુરસ્ત થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમારી આગળ નમ્યા છે ત્યારે વિધુરો, વિધવા બહેનો, અનાથો, દુઃખી લોકો, હતાશો, નિરાશો માટે પણ પ્રાર્થના કરીએ છીએ.
તેમની આંખના આંસુઓને તમે આનંદમાં બદલજો. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, નાણાંનો, મકાનનો, લોનનો આશીર્વાદ આપજો પ્રભુ. તમારા બાળકો જુદી જુદી પરીક્ષાઓ પાસ થાય, આઈએલટીએસના બેન્ડ મળે પ્રભુ પિતા, વિદેશ સેવાનો પ્રભુ તેમનો માર્ગ ખુલ્લો થાય, સફળ રીતે જઈ શકે પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. દેશ વિદેશમાં જેઓ જુદી જુદી પરીક્ષા આપે છે એમાં તેમને પાસ કરજો પ્રભુ. પ્રભુ, વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓની, વિકલાંગોની પણ તમે વિશેષ નોંધ લેજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. આગળના સમયમાં અમારી સાથે તમારી પવિત્ર હાજરી રાખજો. ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. નાની મોટી ભૂલો માફ કરજો પ્રભુ. મને અને મારી ટીમને અને નાની મિનિસ્ટ્રીને પણ તમે આશીર્વાદ આપજો અને સાંજે આભરણ તેડી જાજો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવબાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.